નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં આગામી તારીખ 8-5-2025 અને તારીખ 10-5-2025ના રોજથી રેગ્યુલર તથા એક્સટર્નલ પરીક્ષાઓ શરૂ થવાની હતી, જે બદલીને હવે 12 તારીખથી શરૂ થશે. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં આગામી તારીખ 8-5-2025 અને તારીખ 10-5-2025ના રોજથી રેગ્યુલર તથા એક્સટર્નલ પરીક્ષાઓ શરૂ થવાની હતી, જે પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર કરી વિદ્યાર્થીઓને હોલ ટિકિટ પણ ફાળવી દેવામાં આવી હતી. પરંતુ હાલના પ્રતિકૂળ વાતાવરણના કારણે પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ફેરફાર મુજબ તારીખ 8-5-2025 અને તારીખ 10-5-2025ના રોજથી લેવાનાર રેગ્યુલર તથા એક્સટર્નલ પરીક્ષાઓ હવે તારીખ 12-5-2025થી શરૂ કરવામાં આવશે. આ બાબતે વિદ્યાર્થીઓ આ પરીક્ષાનો revise time table university official website પરથી મેળવી શકશે. તદુપરાંત તમામ વિદ્યાર્થીઓને તારીખ 12-5-2025ના રોજ જે તે પરીક્ષા કેન્દ્ર ખાતે પરીક્ષા શરૂ થયાના એક કલાક પહેલા નવી હોલ ટિકિટ આપવામાં આવશે અથવા તો જૂની હોલ ટિકિટમાં સુધારો કરી આપવામાં આવશે. આણંદથી દિનેશ પટેલ સાથે હિરણ શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.